નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો અભિક્રમ ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર સુરતમાં પૂર્વ મેરના આક્ષેપ પર કોર્પોરેટરે કહ્યું રાજકીય કારકિર્દી ખતમ કરવા કોંગ્રેસ સાથે મળીને રચ્યું કાવતરું માનહાનીનો દાવો કરાશે સુરત શહેરના ફૂલપાડા ખાતે રહેતા સુરત મહાનગરપાલિકાના પૂર્વ મેર દ્વારા પોતાના સંબંધી મહિલા કોર્પોરેટર પર આક્ષેપ કર્યો હતો જેના જવાબમાં ભાજપના કોર્પોરેટર નિરાલી પટેલે કહ્યું કે આક્ષેપ કરનાર મારા મોટા સસરા છે અમારે વર્ષોથી તેમની સાથે કોઈ સંબંધ નથી તેમ છતાં તેઓ કોંગ્રેસ સાથે મળીને પાયા વિહોણા આક્ષેપ કરી રહ્યા છે અમે માનહાનીનો દાવો કરીશું પાલિકાએ નોટિસ આપી છે મહિલા કોર્પોરેટર નિરાલી પટેલે કહ્યું કે છ ભાઈઓની મકાન છે કોર્ટ કેસ ચાલે છે તેના વિશે વધુ નહીં કહી શકાય પરંતુ ઓગણીસો બાણુંથી કેસ ચાલે છે જાનહાનિ થાય તે પ્રકારના મકાનોને પાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે તેમ છતાં ત્યાં તેઓ રહે છે કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ પરંતુ ચીમનભાઈ કોંગ્રેસના નેતાઓ સાથે મળીને અમારા વિરુદ્ધ કાવતરા રચી રહ્યા છે રાજકીય રીતે મજબૂત હોવાથી કાવતરા આગામી સમયમાં પાલિકામાં ચૂંટણી આવશે હું વોર્ડ નંબર પાંચમાં મજબૂતીથી લોકોના કામ કરી રહી છું મારી લોકચાહના પણ સારી છે જેથી બળતરા કરતી કોંગ્રેસે આ રીતે પારિવારિક મુદ્દાને ઢાલ બનાવીને અમારી સામે લડાઈ આદરી છે પરંતુ એ સફળ થશે નહીં મેં ક્યારેય તેમના આક્ષેપો પ્રમાણે કર્યો હોય તો સાબિત કરી બતાવે હું ક્યારેય ચિમનભાઈને મળી નથી કે તેના ઘરે ગઈ નથી કે પછી ટેલિફોનિક પણ વાત થઈ નથી જેથી તમામ આરોપો પાયા વિહોણા છે રિપોર્ટર નૈતિક રેશમવાળા અભિગ્રામ ન્યૂઝ સુરત મારું નામ નિરાલી પટેલ છે વોર્ડ નંબર પાંચ જનપ્રતિનિધિ આજે ખાસ કરીને ગઈકાલે જે મુદ્દો ચગ્યો હતો કે ચિમનભાઈ પટેલે મારી પર આક્ષેપ કરેલો છે કે ભાઈ નિરાલી પટેલે મારી પાસે લાખ રૂપિયા માંગેલા છે તો મારે આજે મીડિયા સમક્ષ એ મુદ્દો જ કહેવાનો છે કે ચિમનભાઈ પટેલ એટલે મારા મોટા સસરા અને માજી મેયર હતા કોંગ્રેસમાંથી તો તેમને એકને નોટિસ નથી આવી છ ભાઈઓનો જમીનનો મામલો હતો અને છ એ છ ભાઈઓને નોટિસો આવેલી છે તો તેમાં આપની સમક્ષ નોટિસો અને જર્જરીત ઘરો પણ મૂકેલા છે અને એ ઓગણીસો થી આ કોર્ટ કેસ ચાલી રહ્યો છે અને ફાઇનલી બત્રીસ વર્ષે કોર્ટનો ચુકાદો આવ્યો કે હવે ચિમનભાઈ પટેલે આ ઘર ખાલી કરીને જવાનું છે અને પાંચે પાંચ ભાઈઓ એ પંચોતેર લાખ રૂપિયા મળીને આપવાના છે પાંચે પાંચ ભાઈઓના ડીડી પણ રેડી છે અને સાથે કોર્ટમાં તમામ લખાણ પણ થઈ ગયું છે ચિમનભાઈ પટેલ બે મહિનાથી તારીખમાં અને તેમના વકીલ પણ હાજર નથી રહેતા આ કેસને કે આ ઘરનો ચુકાદો નહીં લાવવા માટે અને કોર્ટનો પણ અનાદર કરી રહ્યા છે તો મારી રાજકીય કારકિર્દીને ખરાબ કરવા માટેથી કોંગ્રેસના અમુક નેતાઓ મારા પાયા વિહોણા આક્ષેપ કરે છે આપ મીડિયા મિત્રોને પણ ખ્યાલ છે છે સમયમાં હવે આવી રહી કે જેથી કરીને આ વોર્ડમાં હું ખૂબ જ એક્ટિવ હોવાના લીધે મારી ઉપર આ અમારા પરિવારનો મામલો મીડિયા સમક્ષ લાવીને આ પાયાવિહોણા આક્ષેપ કરી રહ્યા છે અને હું ટૂંક સમયમાં ચિમનભાઈ પટેલ ઉપર માનહાનિનો દાવો મૂકવાની છું અને મારા વકીલ આવે એટલે તેમને મારા તરફથી લીગલ નોટિસ પણ જશે